પત્નીઓ છે તો ઝઘડા થાય છે, પતિ પત્ની વચ્ચે બોલવાનું થાય છે. બરાબર ધ્યાનથી મને સાંભળજો. આ દીકરા દીકરીઓ બેઠા છે, વર વધુ બેઠા છે, એ ધ્યાનથી મને સાંભળજો. બધાને ઝઘડા થાય છે. ઘર ઘર માટીના ચૂલા છે, કાગડા બધે કાળા હોય છે. દરેક જગ્યાએ પરિવારોમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે, બોલવાનું થાય છે. ઝઘડા થાય એ કોઈ ખરાબ વસ્તુ નથી, ખોટી વસ્તુ નથી. જ્યાં પ્રેમ છે ત્યાં ઝઘડા થાય છે. ઝઘડો થાય તો સમજવાનું કે બે જણાના વચ્ચે પ્રેમ છે. પણ આ ઝઘડો લાંબો ન થાય એના માટે શું કરવું? મારું ફક્ત એક નાનું સરખું સજેશન છે. પતિ પત્ની વચ્ચે સંભવ છે કે ક્યારેક પત્ની ગુસ્સામાં આવી જાય અને પતિને ખખડાવા લાગે. ક્યારેક એવું બને કે પતિ ગુસ્સામાં આવી જાય અને પત્નીને ખખડાવા લાગે, તો એ વખતે એક સિદ્ધાંત એ આપણે સાચવવાનો. જો પતિ ગુસ્સે થાય, ગમે તે બોલે, તો એ વખતે પત્નીએ શાંત રહેવાનું, બોલવાનું નહીં. અને જો પત્ની ગુસ્સે થાય અને પત્ની કંઈ પણ ગુસ્સો વ્યક્ત કરે તો એ વખતે પુરુષે શાંત રહેવાનું. પત્ની ગુસ્સે થાય અને સામે પતિ પણ ગુસ્સે થાય તો સમજી લેવાનું કે ઘર સળગી જવાનું. પતિ ગુસ્સે થાય અને પત્ની પણ ગુસ્સે થાય તો ઘર સળગી જવાનું. એક ગુસ્સે થાય તો બીજાએ શાંત રહેવાનું, બીજો ગુસ્સે થાય તો પહેલાથી શાંત રહેવાનું. આ એક મંત્ર છે અને આ મંત્ર અનુભવમાંથી પેદા થયેલો છે. આ મંત્ર તમને ચોપડી વાંચીને મેં કહ્યો નથી, આ બધાનો અનુભવ છે. જેમના પણ લગ્ન થયા છે. આ સંસાર તો જેના લગ્ન થાય છે એમના દ્વારા ચાલે છે. સંત મહાપુરુષો, સંન્યાસીઓ મહાન છે, પણ એમના આશીર્વાદથી આપણે ગૃહસ્થો, આપણે સંસારીઓ છીએ, એના દ્વારા આ સૃષ્ટિ ચાલે છે. માટે આપણી જવાબદારી છે કે એક ગુસ્સે થાય ત્યારે બીજો જો શાંત રહે તો સમજી લેવાનું કે થોડા સમય પછી એ જે શાંત રહ્યું, પતિ ગુસ્સે થાય, પત્ની શાંત રહે, તો થોડા સમય પછી પતિ આવીને પત્નીને સોરી કહેશે, કહેશે ને કહેશે. જો પત્ની ગુસ્સે થાય અને પુરુષ શાંત રહે તો થોડી વાર પછી પત્ની જે છે એ પતિને સોરી કહેશે, પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પણ એક ગુસ્સે થાય અને પેલો બીજો પણ ગુસ્સે થયો તો વાત પૂરી થઈ જશે. આ ગૃહસ્થ જીવન છે, આગળ ચાલશે નહીં. મારે આનાથી વિશેષ કંઈ કહેવાનું નથી. ચોપડી વાંચીને મેં આપને આશીર્વાદ આપ્યા નથી. આ મારા અનુભવમાંથી આપને હું એક સલાહ આપી છે, મારો અભિપ્રાય આપ્યો છે. એ પ્રમાણે આપ જીવન જીવશો તો આપ સુખી થશો, ધન્ય થશો, આપનું નામ છે એ રોશન થશે, આપને ત્યાં આવનારા જીવાત્માઓ છે એ આપનું નામ મહાન કરશે અને આ પરમાત્માની સૃષ્ટિ છે, ત્યાં આપ સુખરૂપ જીવી અને બધા પણ શાંતિથી જીવે એવું વાતાવરણ પેદા આપ કરી શકશો. મને અહીંયા બોલાવ્યો દાદા, અહીં બોલાવીને આ વિસ્તારના મહાનુભાવો છે એમના દર્શન કરવાનું, એમને મળવાની મને તક આપી. દાદા, આપને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, આપનો આભાર માનું છું. અને આ વિસ્તારની ભલી ભોળી પ્રજા, ભલા ભોળા લોકો અને એમના આ સમૂહ લગ્નો કરી અને હિન્દુ સમાજમાં એક પ્રકારની સામાજિક સમરસતા આપ ઊભી કરી રહ્યા છો. આ કોઈ નાનું કામ નથી. આર્થિક રીતે આપણને એક એક બે બે લગ્ન પરવડે એમ નથી. સમૂહ લગ્ન છે એ યજ્ઞ છે, વ્યક્તિગત લગ્ન છે એ તો લગ્ન સંસ્કાર છે, પરંતુ સમૂહ લગ્ન છે એ યજ્ઞ છે. એવો યજ્ઞ આપે અહીંયા કર્યો અને આ ભોળી ભાલી પ્રજા લોકો છે એમના દર્શન કરવાની પણ મને તક આપી. બાપુ, આપને હું ખૂબ ખૂબ વંદન કરું છું, આપને અભિનંદન આપું છું. આશીષભાઈ, આપે પણ મને અહીંયા બોલાવ્યો, મારા માટે બે શબ્દો કહ્યા, આપને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આપ સૌ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.